રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 9 વાગ્યા, આપણે હીરા બિરાવી કમ્પ્લીટ થઈ ગયા અને અહીંયા હીરાવાનું હાલે છે. મોટો ભાભી માં ને હવે તો થઈ રેવાય વઘાર રોટલી.
હા ઓ મિત્રો, સાફ કરી ગયા.
તારે કઈ નથી બોલવું?
કોઈ રોટલી વઘાર.
બોલવું નથી કઈ? એટલે હીરાવી લે ને એટલે પછી ભાગવારી વાડીમાં નેદવા જવાનું છે બધાને, સહ કુટુંબને. પછી આપણે આમાં આજ હાથી હાકી લેવાનું થાય. જો રેડું નહીં આવે ને તો કાલે હાકી જ લેવું હતું, રેડા ચાલુ રહી એમાં ના આવેલું, એટલે હજી અટાણામાં તો નહીં હાલે. 11, 11:30 વાગે ટ્રાય કરીશું આપણે. બહુ ગારો નહીં છોટે ને પૈડામાં તો હાકી લેવું છે. હવે હુઈયા છે ને, હુઈયા ચોટવા માંડ્યા છે જમીનમાં, એટલે પછી જીમ મોડું થાય ને એ હુઈયા ઉપડી જાય એટલે એનું ટૂંકમાં તાકાત ભાંગી જાય. બાપુ તો વૈયા ગયા ચા પાણી પીને નેદવા. હવે હીરાવી લઈએ એટલે આપણે બધાને ત્યાં નેદવા જવાનું છે. વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયો આપણે રક્ષાબંધનથી આવીએ, હજી અમારે રક્ષાબંધન કાલે, તો અહીંથી એડવાન્સમાં હું કહું ને ત્યાં તમને ટાણે પૂછીએ. રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ બધાને, તમને ને તમારા પરિવારને. અમારે રક્ષાબંધન હજી કાલ આવીએ. આ તો વિડીયો તમને આજનો વિડીયો કાલ આવે ને 24 કલાક મોડો એટલે જ રાખ કહી દઉં કીધું. કાલના વ્લોગમાં આપણે ટ્રેક્ટરની બેટરી ચાર્જિંગમાં મૂકી હતી, 24 કલાક થઈ ગયા, હજી ચાર્જિંગ થાય છે. એટલે હવે આપણે બેટરી ઉપર ભરોસો ઉઠી ગયો, એટલી વાર ના લાગે. 8-10 કલાક બરાબર છે. આ તો 24 કલાક થઈ, હજી ચાલુ રહ્યું છે એમને ચાર્જિંગ. એટલે એનું સેલ નબળા પડાઈ ગયા, એમ પડી ગયા હોય તો ભરાઈ જ આવી ગયું એટલે હજી આપણે આજે અહીં સુધી રહેવા દેવી. લીલી લાઈટ થાય કે નથી થતી જોવું. હાલો બધા હે ને ઉગીમાં ભાગવારી વાડીમાં એ હોંડા લઈ લઈને ના કાહે છે તો એ હાવ ઠાવો થઈ ગયો ગાડીનો. અને મોટો જો તમે જોઈ હેઠા હરિયાણા વન હિંગરોટા નામી આવ્યા, ગઈઢા થઈ ગયા.
આવ્યા ભાઈ. અરે.
જો હરિયા દેખાય? આને અમે હિંગરોટા કઈ, તમે હું અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામ તરીકે ઓળખતા હો. કઈટા થવા માંડ્યા હવે કોઈ હિંગરોટા ખાવાવાળાની જમાના વયો ગયો બધો ભાઈ, બહુ થાય અહીંયા અમારે હેઠામાં. આવી છે જો માંડવ્યું
નાની છે તો થોડુંક ખડ છે.
ખડતા હવે આમ આમ ખડ જેવું જ ન થાય વાર જતા ઊભું રહી. અહીંથી સંજયભાઈનું ધોવાઈ ગયું જતા તો હતો નહીં ને.
વિડીયામાં જોયું તો મેં અત્યારે બહુ જોયું હો પણ.
આમ પાણી પાસે ગયું, રસ્તા ભરી નાખી ગયું. તો દેવસીભાઈ વખેડું લઈને મંડાઈ રહ્યા કે હવે આમાં ભેગા થાય એમ નથી બે પૈસા. હાલો તો કરજો શ્રી ગણેશ.
હાલો.
ઘણા એમ થતું હોય કે આ ઘટના આવે ને પરબારા કાયમી લગાડી દે, એવું કંઈ નથી.
અહીંયા આમ જ હોય ભાઈ.
આ પછી ઘેર એકલો બેઠો બેઠો શું કરે? ત્યાં આમ લીલોતરી જોવાય ને મજા આવે નહીં.
આ તો મરાય ખેતરમાં.
હા, ભૂલાય નહીં જૂનું કામ બધું ખેતીવાડીનું મજા આવે ટૂંકમાં.
જૂનો ધંધો છે આ તો.
એવું કંઈ હાર્ડવર્ક નથી અટાણે. માંડવીના કામમાં ટેકો દેવા આવે એમ તો વલરને આવતા હોય ને રજા પડે તો ટેકો દેવા આવે.
નદાતું જ નથી આગની.
અમે માંડવીની સિઝનમાં મજૂર નથી કરતા, છેલ્લે વાટણે કઈ પકવી તો લઈ ઘર મેળી. છેલ્લે માંડવી પડે ને તે પછી કેવા વળે, તે પછી ત્રણ જણાનું કામ ના આવે.
ઓછો પડે.
આમાં ધીરે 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 વાયલું જાય.
હાલો નેદવા માંડો, ઊભી ગયા. થઈ ગયું તારે.
અમે કાયમ નથી હોય.
હિંગરો ત્યાં ગઈઢા થઈ ગયા.
4-5 દી આવવાનું નથી નેદવા. અડધી વાડી નેદાણી નેદાણી, હવે વળી આજ આ બધા આવી ગયા માણસો, દીકરો અને વહુ ને બધા ત્યાં આવે.
આજ રીએ નહીં, આજ
પૈસા એ
તો કે આજ ના રીએ, ખડ ના રીએ કા માંડવી ના રીએ.
ખડ રીએ નહીં. કહું બહુ ગુટે મોટો ખાઈને મંડાઈ રહી નશો ચડાવીને.
ખાઈને મંડાઈ રહી.
અરે આમાં તો રહે એમાં ખીસી સીસરી પલરી ગયા.
મને દઈ દે.
એને ક્યાંથી રહે રે?
મરથી રોજ દઈ દેવું. રોજ આવી ગયો ભાઈ.
તો હા, હારો કામ હોય ને રોજ મોરથી ફૂકવી દઉં તો.
હા, રોજ આવી ગયો ભાઈ.
જોઈ લ્યો મિત્રો, દીકરો મારો મોરથી રોજ દઈ દઉં તો, મોરથી રોજ દઈ દઉં તો
પૈસા ભીના હા પણ હાલ થઈ.
પીના એટલે આવે સુમાહું એવું છે ને,
ઈ બિસાણા ખીસી નાખી વાહન પલરી.
લાવ હું હુકવી હુકવી લઉં.
ના હુકવા નથી, સુકાઈ જાય.
હે નાક માપા બરબારા હુકાઈ જાય તો ભલે.
એ હુકવી લે.
મિત્રો 10:30 થયા હે અને ખડે ઝીણું ઝીણું ઝુલમ હે. કેવી મજા આવે મોટા ને પૂછી જરાક હાલ
અરે અદ્ભુત આનંદ મળે છે.
આનંદ મળે, પણ પલો નથી થતો ને.
ભલો ના છે આમ ખડ વધારે.
યા એમ એમ ઝીણું ઝીણું હે ને, શું કહેવાય, હાંબા જેવું હોય છે ને.
હરી હરી ગયું બહુ કાઢ્યું કણેરું.
કાર્યો કણજરો મગા હિંગી અમેરવો ઉંદર કણી.
જો આવું થઈ ગયું.
બાપુ એ જ પૂરું કર્યું. વેલા આવી જશે ને તો એ બે આયરું લે ને, અમે પછી એક એક આયર લઈ ખોટું હું રહી જાય એમાં. હારી હારી જેવું બહુ હોય, ઝીણું ઝીણું ગોતવું પડે થાળમાં છે.
માંડી મોડામાં.
અમુક અમુક તો બીબડા કાઢી લે, વડું થઈ ગયું ને થળિયું. સારું થયું તમે તાણે આવી ગયા ને કે બીડ સાથ.
अरे कहना क्या चाहते हो? જાજુ નહીં ને દા.
છે થોડાકમાં જો એટલાકમાં એમાં શું છે કે આપણાનું પાણી આવે ને એમાંથી આ થોડાકમાં વધારે થાય. હમણાં એટલું કંઈ છે નહીં ખાસ. હવે જો 7-8 ટાયરું આવીએ ભાઈ, ઉની કોર નથી એવું કંઈ. બાકી મજા આવે ને, થાકડો બાકડો નથી લાગતો ને?
ના ના, જા પીવો કોક કરી આવે તો.
સાત આવે જીરીક વાર નથી ને બધા જાય.
બધાને ક્યાં જવું?
પડ્યો છે ને થોડોક હેલો કરી લે.
ઘેર જાજી વાર ના ને પછી ના ના જાજી વાર ના ને દે.
ના ના, નેદા હે તો સા કરીએ.
વાહે રહી ગયો વિદ્યા વાહે, પછી વાહે રહી જાય એટલે ઉકલે નહીં. 10:45 થયા હવે કોઈ સા કરવા નથી જતું, બધાને ખેતી કામ જ કરવું, ઘર કામ કોઈને કરવું નથી. પછી પાણી પીને પાછળ જવાય નથી માંડે, સાબા કરવા કઈ જવું જ નથી કે કાંઈ શું હે બધી અહીંયા મજા આવે શું બધું.
આ નેદાય નહીં પાછું. આમાં કોણ કોણ નેદાય?
<laughs> ના ના ઉકળતું નથી, ઘેર જવું હવે અહીંયા જ નથી. હવે નથી કેટલીક તો નથી, બપોર સુધી તો નહીં જવે સા વગર. કોકને બહુ પીવાની આવી ને તો એ મોજ થાય. જો બે વિકેટ પડી, મોટો ને માં. માં હવે રોટલા કરવા જાય ને સા લેતા હોય મોટો, બાકી કોઈ જાતું નતું ઘડીકમાં. 11 વાગ્યા ને ફાઇનલી સા લઈ આવ્યો. જો મોટો ભાઈ શર્ટે બદલાવી આવ્યો કે નહીં?
હાલો. તમે બધા કહે કે સારું નથી લાગતું, હું હાલો તો આ પહેર લઉં.
હા
ઘર ભેગું થાને ભાઈ.
તપે વાળો એમ કે ગરમી આ જુલમ થયો.
તડકો છે ને.
શું કેવું થાય બાપુનું? આંગળીમાં શું લગાડ્યું હતું મગનભાઈ એમ પૂછતા હતા.
લાગી ગયો ભાઈ.
દાંતેણ લાગી ગયું હેડો વાટતો હતો ને થોડું થોડું જજુ છે ને શરીર સાલ થતું ખેડૂ માણસને, એમાં કંઈ પછી ઓલું ના હોય, કામ કરતા કરતા ધ્યાન વગરનું લાગી જતું હોય.
હા, પી ગયું.
ચા પી લઈએ ને હવે છે ને ચા પી આપણે વખીડું ચાલુ કરી દેવું હે વાડીમાં. બહુ જાજો આગો હે, મારું આખું, દિનેશભાઈનું આખું, અર્જુનભાઈનું આખું, પાપાનું આખું, અહીંયા આખું, ધોખે આખું.
બાપાની તમે લેવા નહીં.
બહુ બુકિંગ બહુ છે પણ એટલા બધાનું હાલી ના રહીએ, સમય પર મળે નહીં, વરસાદ આવી જાય. જો નહીં આવે તો આઈકા રાખીએ આપણે. એટલે ચા પાણી પીને જઈને ચાલુ કરી દેવું હવે ધીરે ધીરે. આજે રેડા નથી આવતા હજી, આવીએ ગરમી જતા એવું લાગે ના મોટા, બહુ તપ પડે.
આવશે. કઈ ના લાગે.
આજ પેલા હે ને દિનેશભાઈની વાડીમાં આપી નાખું, કારણ કે એનું પડ્યું પડ્યું છે બળવાનું થોડુંક, આપણાથી ઊંચું છે, એટલે એમાં લગભગ વાંધો નહીં આવે. બળ નાખેલે ને હબાવની તો બહુ લુંદા નહીં ઉલે. એટલે પેલા એનું આંકી આવે તો આપણે કંઈક સુકાવવું હોય તો સુકાઈ જાય ને ત્યાં રેડું જ આપવા હોય રેડું જ આપવું, લગભગ લાગતું નથી. ગરમી બહુ હોય એટલે સાંજ સુધી તો નહીં જાય, આવી જ કઈ રેડી. પેલા દિનેશભાઈને જઈ કેવું કાલે હું છે હાલે તો એનું હાંકી નાખી, પછી બપોરે જમી બમીને આપણે ચાલુ કરી દઉં. અટાણે તો હજી ને લુંદા જ ઉલે આમાં. 12:30 થયા, દિનેશભાઈને બે ઉથલ રહી, અકાઈ ગયું છે બધું કમ્પ્લીટ હાલે છે. અને જો વાવણામાં ફેર છે ને હવે દેખાય. દિનેશભાઈને હામદભાઈને છે ને જરાક મિસ્ટેક થઈ ગઈ વાવેતરમાં. જો આ વખીડું કાયદેસર ત્રણ દાંડ વચ્ચે. હવે આમાં જો એક પાટલામાં જગ્યા વધારે છે અને એક પાટલું ભટકી ગયું, એટલે થયું શું ખબર, ત્રણ દાંતા હોય ને એમાં એટલો દાંતો જરાક આમ રહી ગયો, એટલે એક પાટલું 31નું થયું ને એક પાટલું થયું 29નું, નકર બે 30 ના થવા જોઈએ. એટલે પ્રથમની 22ની 24ની રાપડી વાગતા ને ત્યાં માંડવી આવી જતી હાથીમાં. હવે વાંધો ના આવે, ટૂંકી રાપડી હોય એટલે 20ની છે, 20ની રાપડી હાલે. આની કોરા કાયદેસર હાલે. હવે ઘર પાસે જરાક વહેલવાળું હોય ને ફૂકાનું નથી, ત્યાં આપણે કાલ થતું હતું ને લુંદા થાય, આ બધું કમ્પ્લીટ હાલે છે. દિનેશભાઈ છે નહીં, ગામમાં ગયો કે હું વાળ કપું હાલે તો આગજે, તો હાલી ગયું હાલે તો હું એ આવે તો લગભગ હાલી જાહે, કંઈ વાંધો આવતો નથી ક્યાંય, કાયદેસર હાલે છે. અને વિખેડી આપણે ઊંચા લઈ લીધા, કારણ કે એ બહુ માંડવી તોડે, લાયર ખોવામાં આવી જાય એટલે પછી એને હીરવાનું વેરું ના આવે, તૂટવું જ પડે, એટલે એનો ઉપયોગ નથી કરતા હજુ ફેરે છેલ્લી ફેરે. હાલો હવે ગમોડી નાખી. હાલો બપોરના 2 થઈ ગયા છે, બપોરા બપોરા કરી લીધા છે. દિનેશભાઈનું તો હાલી ગયું હતું, આપણા મજા આવી ગયું ટ્રેક્ટર. હવે છે ને મારી મૂકવાની થાય છે, ભારી હેરકી તડકી છે સવારની. અહીંયા હાલી જાય ને બાપુને રૂંઢે મૂકવા ધોખે જોવા જવા, ત્યાં હાલે હોય તો ત્યાં, નકર ભાગવારી વાડીમાં. ટ્રેક્ટરીનું ઓઇલ ઠરવા લેવાનું થતું નથી હવે, કે દી ના વાટ જોતા હતા કરાય જ નહીં.
મિત્રો, જબરો હાજો સાપ હતો અહીંયા. હવે આમાં દેખાય નહીં, નાહી ગયો લાગે. એ જાય, દેખાય, એ જાય. બહુ મોટો નથી. કદાચ તમને નહીં દેખાતો હોય. હવે દેખાય રાજસીભાઈની માંડવીમાં. એ ભાઈ ગયો, હા, ખબર પડી ગઈ. આ ગોલી થઈ ગયો. હાલો, આપણે થોડીક ઉથલી છે, હાકી લઈ પછી જાવું ધોકે. 4:15 થયા છે, વાડીમાં હાલી તો ગયું પણ હેઠામાં રહી ગયું નહીં ખરા. બાપુને ફોન આવ્યો કે આવાજ દે ધોકે, મોડું તો થઈ ગયું. હવે હજી થાય એટલે લગભગ 7 વાગ્યા સુધીમાં હાલી જાય. અડધી કલાક પૂરતો થાય એટલે 4:45, 2 કલાક જેવું હાંકતા થાય એટલે 5:45 ને 6:45, 7 વાગી જાય આરામથી. તો ફટાફટ ભાગી ધોખાવાળી. હવે મિત્રો, 5 વાગી ગયા, ધોખાવાળી પૂગી ગયો. એમ કેમ ના પુગાય કે રાપડી ભાંગી પડી ગયો. એક 20ની રાપડી ચડાવવા હતી ને, સાઈડમાં પાણો આવી ગયો, તૂટી ગઈ. બસ દેડીની ડોરા પાણીમાં ક્યાં ગયો કટકો થયું. હવે બીજું શું, આપણે હાંકવાની તો વડી છે, લીવો તો ઉતામળમાં ભેગી 20ની હોય કે ઓલે 22ની હોય કે 23ની હોય, 20ની તો આપણે એક ભાંગી લીધી. ફટાફટ કરી ફિટિંગને હાંકવા માંડી. મિત્રો, આ બીજો હરાપ ધોખાવાળી. એક આપણે વાડીમાં આવ્યો હતો, આ ધોખાવાળી લઈ લ્યો, ટ્રેક્ટર વાળામાં જ આવે. જબરો હે આરામ. એ ભાઈ ગયો, એ ભાઈ ગયો. આ તો અસલ છે.
હવાસો થયા હે અને મોટાને કહ્યું તો મેં કીધું, હે ને કલાક કણી સા લઈને આવજે, એના બદલે 2 કલાક થઈ ગયા. અમે તો વાટ જોઈ જોઈને સુકાઈ ગયા.
ભલો
પાણી નથી પીધું. એમ હતું કે આગણી આવે આગણી આવે તો બધું સા ને પાણી ભેરું પી. હા ભાઈ, અમે બ્રેક કોની ઘણી ખોટી ન થવાય ને એમ.
હા.
જોયું ને માર્ગું બાર્ગું ને.
માર્ગો એટલે હા એક નંબર છે બધાય.
હા, એક રાપડી ભાંગી લીધી છે આવતો તો પાણામાં ક્યાંક અડી ગઈ.
ગુસ્સામાં રહેવી હોય ને તારે.
ઉતા મરતા આમાં પછી ખબર છે તુને કરતી ના, અમે વાટ જોતા હતા. હવે જોઈ લે માંડવી બાંડવી ને અમે ચા પાણી પી લઈ.
હવે વાંધો પકડી ભારી ના.
માંડવી કદની ભાઈ ગયો હવે.
એમાં જોયા તડકાની જરૂર
રાપડી આપડી જરાક વંડી થાય ને ત્રેવીની આવી ગઈ ઉતામળમાં માઈપું બાઈપું નહીં, સીધી નાખી લીધી.
જોઈએ નથી હું થતો હોય ઘરમાં.
પછી અમે જોયું નથી આમાં હુયા ઉપડે કે બીબડા નીકળે કે જવા દે. હવે બીજું શું કરવું? 5 કિલોમીટર પાસે લેવા તો જવાય નહીં. હજી બીબડા થડમાં હે, આમ નહીં આવતા હોય વડજમાં. હાથીનો ગાળો રીએ, મોટો ઘુમરા દે બધાને. અમે જરાક પી લે ચા પાણી. મોટે બધા બધા સા જોઈ લીધા આમને આમ હેડે ઉની કોરમાંથી જોઈ આવ્યો. હવે એમને એમ સા બધા જોતો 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 એ અહીં નીકળ્યો. કેમ કઈ વાંધા જેવું
તમે હો ને પછી શું વાંધો હોય?
હે? શું કે
તમે કઈ વાંધો ના આવે
આકડો તમે ગણે
લાપડીઓ ભાંગતા ભાંગતા પૂગી આવે.
રાપડીઓ કંઈક ને કંઈક થતું હોય, ધોખે આવે ને એટલે રસ્તા તને ખબર છે ને.
ભાંગતું જ થાતી હોય.
હા હા, પૈસા હવે વળી રોજ જડી ગયો.
માણસ ભાંગી જાય આખે આખા એવા હે. બીજું રોજ
ये बड़ी अच्छी बात कही आप।
હા, કને રોજ હારા જડે તને.
આજના 900 રૂપિયા રોજ લીધું.
બહુ મોંઘા હો, પોહાય નહીં.
રોજ તો થાય જ.
તો હવે બખાલ લેવા જવું એમ અહીંથી ડાયરેક્ટ વાયા ગામમાં.
ભાઈ ગામમાં.
બરાબર. હાલો આપણે હાક્યું ને હુચતા એના પૂગ્યું નહીં ઘેર, અંધારું થઈ જ જાહે.
હા, એટલે હાલી જાય.
હવા હાથ થઈ ગયા છે ને આપણે ધોખાવાડીમાં વખીડું હાલી ગયું છે કમ્પ્લીટ છઠ્ઠી ફેરે. હજી બે ફેર હાલીએ લગભગ, બાકી તો વરસાદ ઉપર આધાર. એક ફેર હાલીએ જ સાત વાર, વરસાદ જો નહીં આવે તો બે ફેર હાલીએ. છ ફેર આપણે કમ્પ્લીટ રાખી લીધું છે. બાપુ જો રૂંઢે આવ્યા તો ખડની ભારી વાટ લીધી. હું વાડી માગતો હતો ને ત્યાં, અને પાથરો રહી ગયો, લઈ આવે ભારીમાં બાંધી, અહીંયા બાંધી ભાગી ઘેર. અને વિડીયો થઈ ગયો હે, લાંબો થઈ ગયો હે, તો વિડીયો હવે કરી નાખી પૂરો. કેવોક લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. લાઇક બે દી પહેલાં મેં કીધું તો બે દી પહેલાં બે વિડીયોમાં એમાં 35-40 લાખ વધારે આવતી હતી, પાછી વાર એમને આવે રેગ્યુલર આવતી બહુ અઢી હોય, તો જરાક લાઈક કરી દો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.